વર્ષો પૂર્વે વડતાલ મંદિરમાં હરિભક્તો માટે ભોજનશાળાની વ્યવસ્થા નહોતી. પૂનમે દર્શનાર્થે આવતા ભક્તો ઘરેથી ભાતું લાવતા અને બપોરે જમતી વખતે તેમને લીંબુ મરચાનું અથાણું આપવામાં આવતું. આજથી આશરે 60 વર્ષ પહેલા મરચાનું અથાણું માત્ર ગુજરાત સુધી મર્યાદિત હતું, પરંતુ હવે વડતાલનું પરંપરાગત મરચું લીંબુ અથાણું દેશ વિદેશમાં લોકપ્રિય બન્યું છે અને તેનો વિકાસનો વેગ પણ પકડ્યો. હાલ વડતાલ ધામમાં મરચાને કોચવાની કામગીરી ચાલી રહી છે. જલુંદ, દેવા, પેટલી, વટાદરા, બામણગામ, તારાપુર, મોગરી, સેવાલિયા સહિત આસપાસના ગામમાંથી 300થી વધુ સ્વયંસેવક ભાઈ બહેનો આ સેવામાં જોડાયા છે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની વડતાલ ધામમાં 200 વર્ષ જૂની પ્રાસાદિક પરંપરા અનુસાર ચાલુ વર્ષે 1 લાખ કિલોથી વધુ મરચું લીંબુ અથાણું તૈયાર થઈ રહ્યું છે. આ અથાણામાં 1000 મણ નિમાણી લીંબુ, 80,000 કિલો મરચા, 16,000 કિલો મીઠું, 2000 કિલો હળદર અને 600 લીટર લીંબુનો રસ વપરાય છે. શિયાળાની સિઝનમાં ઉત્તર ગુજરાત, ચરોતર અને સૌરાષ્ટ્રમાંથી તાજા લીલા મરચા લીંબુ લાવવામાં આવે છે. પ્રક્રિયામાં પ્રથમ લીંબુને ચીરી હળદર મીઠું ભરી લાકડાની મોટી કોઠીમાં ભરાય છે. લીંબુ મીઠામાં ગળી જાય પછી તાજા મરચા મિશ્ર કરાય છે. સ્વચ્છતાનું ખાસ ધ્યાન રખાતું હોય છે, જેથી અથાણું લાંબા સમય સુધી બગડતું નથી. મંદિર પરિસરમાં આવેલ શ્રી હરિકૃષ્ણ ધાર્મિક સ્ટોર તેનું મુખ્ય વેચાણ કેન્દ્ર બન્યું છે, જ્યાં ભક્તો આ પ્રસાદી અથાણું ખરીદી શકે છે. આ પરંપરા ભક્તિ અને સેવાનું અનોખું પ્રતીક છે.
મુખ્ય કોઠારી શ્રી પરમ પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી અને ચેરમેન શ્રી ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી એમના માર્ગદર્શન અનુસાર આ લીંબુ મરચાના અથાણાની સેવા કરવામાં આવે છે. લીંબુ નાખવાનું શ્રાવણ મહિનામાં, ઓગસ્ટ મહિનામાં શરૂઆત થાય છે અને જે અત્યારે જાન્યુઆરી ડિસેમ્બર મહિનો આવે ત્યાં સુધીમાં એ લીંબુ સરસ મજાના તૈયાર થઈ જાય. ત્યારબાદ એમાં મરચાં ઉમેરવામાં આવે છે અને મરચાં અથવામાં આવે છે. આ વર્ષે જોઈએ તો 1,05,000 કરતાં વધારે કિલોનું આ લીંબુ મરચાંનું અથાણું તૈયાર કરવામાં આવ્યું છે. દર વર્ષે ઘણી મોટી સંખ્યામાં આ હજારો અને લાખો હરિભક્તો દેશમાં અને વિદેશમાં, America, Africa, Australia, London, Gujarat અને ગુજરાત બહારથી પણ ઘણા બધા લોકો આ લીંબુ મરચાંનું અથાણું એનો લઈ જતા હોય છે અને એનો લાભ લેતા હોય છે. અત્યારે આ લીંબુ મરચાંના અથાણામાં 5 વસ્તુનો ઉપયોગ થાય છે. એમાં એક લીંબુ, ત્યારબાદ મરચું, હળદર, મીઠું અને લીંબુનું પાણી, આનું મિશ્રણ કરી અને દેશી પદ્ધતિ અનુસાર આ સરસ મજાનું અથાણું તૈયાર કરવામાં આવે છે.
તો 200 વર્ષ જૂની પ્રાસાદિક પરંપરા અનુસાર અહીંયા અથાણાનું ઉત્પાદન ચાલી રહ્યું છે અને અનેક લોકો આ પ્રસાદી રૂપે લઈ જાય છે.
વડતાલ ધામમાં મરચાને કોચવાની આ કામગીરી ચાલી રહી છે. અહીંયા જે વડતાલનું પરંપરાગત મરચું લીંબુ અથાણું છે તે દેશ વિદેશમાં લોકપ્રિય બન્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે વર્ષો પૂર્વે વડતાલ મંદિરમાં હરિભક્તો માટે ભોજનશાળાની વ્યવસ્થા નહોતી. પૂનમે દર્શનાર્થે આવતા ભક્તો ઘરેથી ભાતું લાવતા અને બપોરે જમતી વખતે તેમને લીંબુ મરચાનું અથાણું આપવામાં આવતું. આજથી આશરે 60 વર્ષ પહેલા મરચાનું અથાણું માત્ર ગુજરાત સુધી મર્યાદિત હતું, પરંતુ હવે વડતાલનું પરંપરાગત આ મરચું લીંબુ દેશ વિદેશમાં લોકપ્રિય છે અને તેનો વિકાસ પણ ઝડપી થઈ રહ્યો છે. હાલ વડતાલ ધામમાં મરચાને કોચવાની કામગીરી ચાલી રહી છે, જ્યાં જલુંદ, દેવા, પેટલી, વટાદરા, બામણગામ, તારાપુર, મોગરી, સેવાલિયા સહિતના આસપાસના ગામમાંથી 300 કરતા વધારે સ્વયંસેવક આ સેવામાં જોડાયા છે.